નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9 સામાજિક વિજ્ઞાનનો પાઠ 13મો, કે જેનું નામ છે ભારત સ્થાન ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ 1, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ વિડીયો પણ આપને સરળતાથી મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ બધા જ વિડીયોની PDF જોવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરો, જેમાં પ્લે સ્ટોરની અંદરથી તમે સરળતાથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 9 પાઠ 13, ભારત સ્થાન ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન, ભારતનું પૂર્વ ગોળાર્ધમાં મોકાનું સ્થાન છે સાથી. તો ભારત પૂર્વ ગોળાર્ધમાં મોકાનું સ્થાન ધરાવે છે અને તેનું વ્યૂહાત્મક મહત્વ પણ વિશેષ છે, જેમાં પ્રાચીન કાળમાં પરસ્પર સંબંધોને વિકસાવવામાં સમુદ્રોનું મહત્વપૂર્ણ યોગદાન છે. હિન્દ મહાસાગરના શીર્ષસ્થ સ્થાને ભારત આવેલો છે. પૂર્વ આફ્રિકા, પશ્ચિમ એશિયા, દક્ષિણ એશિયા વગેરે દેશો સાથે ઘનિષ્ઠ સાંસ્કૃતિક સંબંધો છે. દક્ષિણ આફ્રિકાથી આવતો જળમાર્ગો તથા સુએજ ભારત પાસેથી પસાર થાય છે. એ દ્રષ્ટિએ ભારતનું પૂર્વ ગોળાર્ધમાં મોકાનું સ્થાન છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, ભારતનું વૈવિધ્યસભર ભૂપૃષ્ઠ સાથી ધરાવે છે. તો ભારતના ઉત્તર ભાગમાં ઊંચી વિશાળ પર્વત શ્રેણી આવેલી છે. તેમાં હિમાલય જેવા ઊંચા પર્વતો, ઉચ્ચ પ્રદેશો, ઊંડી ખીણો, ઘાટ વગેરે આવેલા છે. તેમજ ઉત્તરનો મેદાની પ્રદેશ વિશાળ છે, જેમાં ગંગા, સિંધુ, બ્રહ્મપુત્રા જેવી મોટી નદીઓના કાંપની માટીનું બનેલું છે. દક્ષિણમાં દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ આવેલો છે. દક્ષિણમાં પ્રાચીન મંદિરો, કુદરતી નજારો પણ જોવા મળે છે. ત્યારબાદ પૂર્વ પશ્ચિમ કિનારે તટીય મેદાનો છે. આમ ભારત વૈવિધ્યસભર ભૂપૃષ્ઠ ધરાવતો દેશ છે. ત્રીજું, ભારતનો આંતરરાષ્ટ્રીય વેપાર કેમ સરળ બન્યો છે? તો ભારતનો આંતરરાષ્ટ્રીય વેપાર સરળ બન્યો છે કારણ કે વિશ્વના ઘણા બધા દેશોનો વેપાર સમુદ્ર કિનારાના લાભને કારણે સરળ બન્યો છે. ભારત લગભગ 7500 કિમી લાંબો સમુદ્ર કિનારો ધરાવે છે અને મોકાનું ભૌગોલિક સ્થાન ધરાવે છે. આ ઉપરાંત લાંબા સમુદ્રમાં સુએઝની નહેરમાં થઈને યુરોપ, ઉત્તર આફ્રિકા, ઉત્તર અમેરિકા અને ઇન્ડોનેશિયાની મલાસ્કાની સામુદ્રધુનીમાં થઈ પેસિફિક મહાસાગર પસાર કરીને કેનેડા પહોંચી શકાય છે. આમ સમુદ્ર માર્ગ બહોળો હોવાને લીધે આંતરરાષ્ટ્રીય માર્ગ સરળ બન્યો છે.
ચોથો પ્રશ્ન, ભારતીય સંસ્કૃતિનું સમન્વય તીર્થ બન્યું છે, સમજાવો. તો ભારત એ સહિષ્ણુતા ધરાવતો દેશ છે. તેમાં બધા ધર્મો, જાતિઓ અને પ્રજાઓ પ્રત્યે સમભાવ એ ભારતીય સંસ્કૃતિનું આગવું લક્ષણ છે. આથી ભારતે તમામ દેશો જોડે મૈત્રીના દ્વાર ખુલ્લા રાખીને સૌને આવકાર્યા છે. આ ઉપરાંત ભારતમાં હિન્દુ, શીખ, જૈન, પારસી, મુસ્લિમ, બૌદ્ધ ધર્મના વિવિધ ધર્મના લોકો રહે છે અને ભિન્ન ભિન્ન ધર્મના સાંસ્કૃતિક તત્વોનું સંયોજન જોવા મળે છે. આથી ભારત સંસ્કૃતિનું સમન્વય તીર્થ બન્યું છે. પાંચમો પ્રશ્ન, મૃદાવરણીય પ્લેટો કેટલી છે અને કઈ કઈ તે જણાવો. તો મૃદાવરણીય પ્લેટો કુલ 7 છે. પેસિફિક પ્લેટ, ઉત્તર અમેરિકન પ્લેટ, દક્ષિણ American plate, European plate, African plate, Indo Australian plate અને એન્ટાર્કટિક પ્લેટ. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના શબ્દોની સંકલ્પના સમજાવો. જેમાં પેલું છે પ્રમાણ સમય. તો સમગ્ર દેશના તેના મધ્ય ભાગમાં કે મહત્વના સ્થળનો સ્થાનિક સમય તે દેશના પ્રમાણ સમય માનવામાં આવે છે. આ સમય દેશના બધા સ્થળોને લાગુ પડે છે. ભારતમાં એક જ પ્રમાણ સમય, જ્યારે યુએસએમાં 6 અને રશિયામાં 11 પ્રમાણ સમય આપવામાં આવ્યા છે. કર્કવૃત. તો વિષુવવૃત્તથી 23.30 અંશને અંતરે ઉત્તરમાં આવેલ અક્ષાંશ વૃત્તને કર્કવૃત્ત કહે છે. દ્વીપકલ્પ. જેની ત્રણ બાજુએ સમુદ્ર કે પાણીનો વિશાળ જથ્થો હોય તેને દ્વીપકલ્પ કહેવાય છે. દાખલા તરીકે સૌરાષ્ટ્રનો દ્વીપકલ્પ, માળવાનો દ્વીપકલ્પ. ચોથું અપસારી. તો પૃથ્વીની સંરચનામાં કેટલીક પ્લેટો એકબીજાથી દૂર થઈ રહી છે, જેને અપસારી પ્લેટ કહેવામાં આવે છે. અપસરણની ક્રિયાથી ભૂપૃષ્ઠ પર સ્તરભંગ થાય છે. ત્યાર પછી પાંચમું ગોળાર્ધ. તો સમગ્ર પૃથ્વીનું વિષુવવૃત્ત બે સરખા ભાગ પાડે છે, તે ભાગ પૃથ્વીનો ગોળાર્ધ કહેવાય છે. વિષુવવૃત્તથી ઉત્તરે આવેલો ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણે આવેલો દક્ષિણ ગોળાર્ધ કહેવાય છે. અભિસરણ. તો કેટલીક જગ્યાએ મૃદાવરણીય પ્લેટો એકબીજાની નજીક આવી રહી છે. આ પ્લેટોને અભિસારી પ્લેટ કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના જવાબ લખો. જેમાં પેલું, ભારતના સ્થાન અને વિસ્તાર વિશે માહિતી આપો. તો વિશ્વના દેશોમાં ભારત આગવું સ્થાન ધરાવે છે. ભારતના મુખ્ય ભૂમિખંડોનો વ્યાપ 8.4થી 37.6 ઉત્તર અક્ષાંશ વૃત્ત અને 68.97થી 97.25 પૂર્વ રેખાંશ વૃત્ત વચ્ચે આવેલો છે. ભારતના મધ્યમાંથી કર્કવૃત્ત પસાર થાય છે. 23.30 ઉત્તર અક્ષાંશ પર આવેલો છે. ભારતના અરબ સાગરમાં લક્ષદ્વીપ અને બંગાળની ખાડીમાં આંદામાન નિકોબારના ટાપુઓ આવેલા છે. ત્યાર પછી વિસ્તાર જોઈએ તો ભારત દેશના અક્ષાંશીય અને રેખાંશીય વ્યાપ બંને લગભગ સરખા છે, પરંતુ વાસ્તવિક રીતે કાશ્મીરથી કન્યાકુમારી ઉત્તર દક્ષિણ લંબાઈ 3214 કિમી છે. પશ્ચિમ ગુજરાતથી શરૂ કરીને પૂર્વ અરુણાચલ પ્રદેશ સુધીનો વિસ્તાર 2933 કિલોમીટર છે. ભારતનું ક્ષેત્રફળ 32.8 લાખ ચોરસ કિલોમીટર છે. જગતના કુલ ક્ષેત્રફળના માત્ર 2.45% જેટલું જ છે.
ભારતના પ્રમાણ સમયની રેખા 82.30 પૂર્વ રેખાંશ વૃત્ત છે, જે 5 રાજ્યોમાંથી પસાર થાય છે. તેનો સ્થાનિક સમય ભારતનો પ્રમાણ સમય માનવામાં આવે છે. ભારતનો ક્ષેત્રફળ સંદર્ભે જગતમાં 7મો ક્રમ છે. ભારતથી મોટા 6 દેશો અનુક્રમે રશિયા, કેનેડા, યુએસએ, ચીન, બ્રાઝિલ અને ઓસ્ટ્રેલિયા છે. ભારતના પૂર્વ અને પશ્ચિમે આવેલા સ્થળોના પ્રમાણ સમયમાં આશરે 2 કલાકનો ફરક છે. ત્યાર પછી સુએઝ નહેર શરૂ થવાથી ભારતને કયો લાભ થયો છે? તો ઈસવીસન 1869માં રાતા સમુદ્ર અને ભૂમધ્ય સમુદ્રને જોડતી સુએઝ નહેરે ભારત અને યુરોપ વચ્ચેનું અંતર આશરે 7000 કિલોમીટર જેટલું ઓછું થયું છે, જેથી જળમાર્ગે યુરોપ, યુએસએ અને કેનેડા સાથે વેપાર કરવામાં સમયની ઘણી બચત થઈ છે. આમ સુએઝ નહેરને લીધે આ દેશો વચ્ચે વ્યાપારમાં ખૂબ લાભ પ્રાપ્ત થયો છે. ત્રીજું, પૃથ્વીની રચના વિશે વિસ્તૃત માહિતી આપો. તો પૃથ્વીની સંરચના વિશેની જાણકારી ખૂબ જ રોચક છે. પૃથ્વીનો ઉપરનો પોપડો તેની નીચે રહેલા એસ્ટેનોફિયરના અર્ધપ્રવાહી વિસ્તાર ખડકોની ઉપર તરી રહ્યો છે. પૃથ્વીના પેટાળમાં થતી કિરણોત્સર્ગી પ્રક્રિયાને પરિણામે ગરમી ઉદ્ભવે છે. ભૂકવચ તરફ ઉદ્ભવતા તરંગો દ્વારા ઉપરનું પડ ફાટીને મોટા મોટા ટુકડામાં વિભાજિત થઈ જાય છે અને આમ મુખ્ય 7 મુદાવરણીય પ્લેટોની રચના થાય છે. કેટલીક જગ્યાએ પ્લેટો એકબીજાથી દૂર જઈ રહી છે તેને અપસારી પ્લેટ કહે છે. જે કેટલીક પ્લેટો એકબીજાથી નજીક આવી રહી છે તેને અભિસારી પ્લેટ કહે છે. અપસરણ અને અભિસરણની ક્રિયાથી ભૂપૃષ્ઠ પર સ્તરભંગ અને ગેડીકરણ થાય છે. આ પ્લેટની ગતિવિધિઓ થકી લાખો વર્ષો દરમિયાન ભૂમિખંડોના આકારો અને સ્થાનમાં ફેરફારો થાય છે. પ્લેટો જ્યાં એકબીજાથી દૂર ખસે છે ત્યાં ભૂમિખંડો અને મહાસાગરોમાં ફાટોનું નિર્માણ કરે છે. ભારત કરોડો વર્ષ પહેલા ગોંડવાના લેન્ડ નામના પ્રાચીન વિશાળ ભૂમિખંડનો ભાગ હતો. આમ ભારતીય ભૂમિખંડમાં અનેક વિવિધતા જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન 4, સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પહેલું, ભારતની પ્રમાણ સમયની રેખા કયા રાજ્યમાંથી પસાર થતી નથી? તો જવાબ આવશે તમિલનાડુ. બીજું, ભારતની ઉત્તરે ચીન, ભારતની વાયવ્યે આવશે નેપાળ. ત્યાર પછીનો પ્રશ્ન ત્રીજો, નીચે આપેલા રાજ્યોને દક્ષિણથી ઉત્તર દિશાના ક્રમમાં ગોઠવતા જવાબ આવશે બી, કેરળ, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, દિલ્હી અને ઉત્તરાખંડ. ચોથું, નીચેના પૈકી કયો દેશ ભારતના ક્ષેત્રફળ સંદર્ભે વધુ વિશાળ છે? તો જવાબ આવશે એ, કેનેડા. પાંચમું, ભારતના પડોશી દેશોના સંદર્ભે કઈ જોડી અયોગ્ય છે? તો બાંગ્લાદેશ પશ્ચિમ દિશામાં એ જોડી અયોગ્ય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 13 ભારત રચના, ભૂપૃષ્ઠ અને ભૂસ્તરીય રચનાના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ આ વિડીયોની PDF જોવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરો, જેમાંથી આપને તમામ વિડીયોની PDF પણ જોવા મળશે. તો ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.